માં મેલડી રે, માં મેલડી રે, કળિયુગના રાજા આપ, માં મેલડી હો, માં મેલડી.
amratbapamasanimeldimaa કી જય. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાનો જય. મહાકાળી માત કી જય. હે માં, આઠમા મહિનામાં મારી મેટર ચાલી હતી માં, જેમાં મારા ભાઈની બહુ ખરેખર અત્યારે હોત જ નહીં એમ કહું તોય ચાલે, પણ જ્યારે તમે એમને સમાધાન બતાડ્યું માં, એ દિવસ પછી અત્યારે તમે એની આખી રોનક બદલી નાખી મારી. એ ખરેખર એનું અશક્ય હતું માં, કા જીવિત નહીં શકે માં, પણ એને તમે નવું જીવતદાનમાં તમે આપ્યું છે માં. સાક્ષાતમાં તમે છો મારી, તમે સાક્ષાત મારી, તમે કળિયુગના રાજા છો માં, તમે મહારાજા છો માં. માં કદાચ કોઈ અમારાથી કોઈ ભૂલ ચૂક થઈ ગયો, કોઈ માં કોઈ અપરાધ થઈ ગયો માં, તો અમને ક્ષમા કરજો માં. અમને જે કંઈ મળ્યું માં, જે ફૂલ નહીં ફૂલની પાંખડીમાં તમારા ચરણોમાં અર્પણ કરીએ છીએ મારી. અને માં હંમેશા ભેળા રહેજે અને સર્વના દુઃખમાં તમે આવી રીતે દુઃખ ભાગજો મારી, એવી માં તમારી જોડે હું આશીર્વાદ માગું છું.
અને માડી હંમેશા અમારી જોડે રહેજો, બધાયના સર્વના બધાયનું ભલું કરજો માડી. અને માં તમે અમારા અને અમે તમારા છીએ માડી. રામ રામ માડી, હર હર મહાદેવ માડી. ભલે માડી, તમે અમારા અને અમે તમારા છીએ માડી.
નવા જીવનની નવી શરૂઆત.
હા માડી હા, અને હંમેશા અમારી જોડે જ રહેજો માં, કારણ કે તમારા વગર અમારું કોઈ જ નથી માડી.
અરે જેનું કોઈ ના હોય ને એની જ મેલડી છો.
હા માડી.
જેની પાસે કઈ નથી ને, પણ હું મેલડી જોડે છું.
બસ માં, તમારા આશીર્વાદ અમારી કાળકા બનીને એક વખત આપી દો માં. બહુ વધારે મને એ થાય છે માડી.
હા,
કાળકા માના આશીર્વાદ મારે જોઈએ માં, મહાકાળીના.
ભલે તારે ઉતરું એક વખત
હા માડી.
કે પાવાગઢમાંથી ઉતરો
હા માડી, હા.
હા મામા, મામા,
હા માડી, હા.
અને પાવાગઢમાંથી પેલા નજર નાખો.
આમા,
હા માડી.
આમા,
તો ખૂણે ખૂણે દુખિયારા મારી રાહ જુવસ.
હા માડી, બધાયનું ભલું કરજો માં.
હા માં, હા માં,
પાવાગઢમાંથી ઉતરીને એક નજર નાખું છો આ ધરતી ઉપર, આ
હા માં.
હા માં,
કળિયુગ ઉપર, તો દેવી શક્તિની ખૂબ જરૂર છે આ કળિયુગને.
હા માં.
ખરો માડી.
નિરાશ થઈ ગયા, દરવાજા બંધ થઈ ગયા, માણસોના દુઃખના ડુંગર તૂટ્યા, ત્યારે ડુંગર ઉપરથી ઉતરું છું.
હા માડી. હા માં. હા માડી.
એટલે પાવાગઢમાંથી ઉતરો, મારા ઢેબડિયા તળાવમાં પડી, બરોબર નાઈન ધોઈને ચોખ્ખી દૂધ જેવી થઈ અને મારો હોનાનો રથ આવ્યો.
હા માડી. હા માં. હા હા માડી. હા માડી. હા માડી.
મારા હોનાના રથમાં બેઠી, હોનાનું મુંગટ પહેર્યું, મોરનું પીસું ભરાયું, ફરતા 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 એક તમારા ઘરે જઉં છું,
હા માડી. હા માં. હા હા માડી. હા હા માડી. હા
તમારા ઘરે જઉં છું. અને બરોબર આથી 4 દાડા પૂરા થાય અને પાવાગઢનો ડુંગરો દેખાય ને તમને એવું કોઈ કાંઈ કહે કે મારી કાળકાના રામ છે, મહાદેવ છે, તો માનજે કે ઉશિત વર્ષ પરા નદી ગંધર્વિયા મેલડી ગઈ ગઈ હતી.
હા માડી. હા માડી, ભલે માં ભલે. વાહ માડી વાહ, વાહ માં, જય જય માડી. માડી રાજી રહેજો માડી, હંમેશા અમારી ભેડા રહેજો માં.
અરે હું તો દરેકની જોડે છું, પણ મને ઓળખો તો ઓળખાય ને.
હા માડી.
હું તો 3 સ્વરૂપમાં દર્શન દેનારી જોગમાયા છું કે માં દર્શન દે.
હા માં. હા
મનુષ્ય હોય કાળા માથાનો માનવી એટલે ખોટું બોલ્યું હશે, ખોટું કર્યું હશે ને ખોટું થયું હશે, પણ એવું કેવું પડે કે માં દર્શન દે તો ડોશીના રૂપમાં દેજે, માં દર્શન દે તો દીકરીના રૂપમાં દેજે.
હા માડી. હા માડી.
અને છેલ્લે દર્શન કદાચ સાચું ભક્તિ કરી હોય ને ભગત બન્યા હોય ને સેવા કરી હોય ને માળા કરી હોય, મા કરી હોય તો અસલ માતાના રૂપમાં મળવા આવું છું આજે.
હા માડી. હા
કંઈક ને કીધું છે કે શંખલપુરમાં મળું તો જ માનજે કે બહુચર બોલે તે મારી બહુચરના રામ છે.
રામ સમાડી. હા હા માડી, રામ રામ.
કંઈક ને એવું કહું છો, કંઈક ને એવું કહું છું કે ચોટીલાના ડુંગરે જાય નીચે ઉતર અને સાધુના વેહમાં મળે તો માનજે કે અસલ ચામુંડ માતા બોલે તે.
હા હા માડી, હા હા
અત્યારે એવું કહું છું કે કડના પાદરમાં જાય તો મને મળીને જજે, સધીનો ભેટો કરાવતો માનજે કે અસલ જોગ માયા બોલી તે.
હા માડી,
રાજપરાએ જાય તો મને મળીને જજે, આ રૂપમાં બેઠેલી દર્શન દઉં તો માનજે કે હું માતા હતી.
હા માડી, હા
આ કળિયુગમાં મારા નામના લેખ ગવાશે કે એક જ મેલડી એવી હતી, અમૃતની મેલડી, જે એવું કહેતી હતી કે ડોશીના રૂપમાં મળું, દીકરીના રૂપમાં મળું ને માના રૂપમાં મળું છો.
હા માડી, રાજા મહારાજા. હા માં,
બસ મને ઓળખો તો ઓળખાયા કળિયુગની અંદર.
સાચી માં છે.
ક્યારે આવું ક્યારે જતી રહું કોને શું ખબર.
ના પડે માડી,
તમે નિંદ્રા અવસ્થામાં છો, તમે તો ઊંઘી ગયેલા છો, તમને તો જ્ઞાન ચડ્યું છે, મને ઊંઘમાં નથી ને મને કોઈ દાડો જ્ઞાન ચડે જ નહીં.
સાચી વાતમાં.
અને હું ઘરે ઘરે લોકોને જગાડવાનો પ્રયત્ન કરું છું.
ના માડી, હા માડી, હા
તમે ઊંઘી ગયા છો, તમે નિંદ્રા અવસ્થામાં છો, તમને તમારી કઈ ખબર નથી, તમે શું કરો છો, શું બોલો છો એવું તમને પોતાને કઈ સમજણ નથી.
હા. ના ના.
પણ હું મેલડી છે ને તમને હુતાય જોવા આવું છું.
હા માળી, હા.
તમે રાત દિવસ કદાચ મને અરજી કરતા હશો તો એ સાંભળવા વાળી હું માતા છો. કોઈ ખૂણામાં બેહીને યાદ કરતો હશે તો એની અરજી સાંભળવા વાળી હું માતા છો.
હા માળી, હા.
કદાચ ઘરે કદાચ રોતા રોતા નીકળ્યા હોય ને મોડું થઈ ગયેલું હોય ને તોય પાછી સાંભળવા વાળી હું માતા છો.
હા માં, હા હા.
અહીંયા આયા હોય ને ના મળતી હોય તો આજે એને કહું છું કે મળ્યા વગર જતા નહીં, તારી વાત ના કરું તો મારું નામ મેલડી નહીં. આ કળિયુગની અંદર મુર્શિદવન સપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
હા હા માળી, હા. હા માળી.
એને નિરાશ થવાની જરૂર નથી, થોડી થોડી ધીરજ રાખવાની જરૂર છે. દરેકને મળું છું, દરેકને મળતી રહીશ અને દરેકને મળ્યા વગર હું ભગવાનના ઘેર નહીં જઉં.
હા માળી.
મેલડી છો.
હા માળી, હા.
બસ તમારે મને ઓળખવી પડશે. પછી મેલડી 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 ચારે બાજુ કરશો ને તો ચારે યુગમાં ચારે જુગમાં મેલડી તો હતી, પણ એને ભજન કરવા વાળા નથી, એની ભક્તિ કરવા વાળા નથી, એને માનવા વાળા નથી.
હા માળી. હા. નાથી માં. સાચી વાત માં.
અને જ્યાં માનો છો ત્યાં મેલડી નથી.
નથી. હા માળી.
દરેક જગ્યાએ મેલડી નથી.
હા.
કોઈક મેલડીના નામ પર બી ધૂણતું હશે, કોઈક મેલડીના નામ પર ખોટું કરતું હશે, કોઈક મેલડીના નામ પર કોકની પાસે કંઈક લઈ લેતા હશે.
હા માળી. હા.
અને મેં તો એવું કીધું છે કે મારા ભાવિક, મારા દીકરા દીકરીઓ કે ગમે તે મને ખાલી સુખડીની થાળીએ ધરાઈએ છે ને તો હું એમના ઘરે ચોક્કસ જઉં છું સુખડા દેવા માટે.
હા માળી. હા માં. હા માળે, ખમા ખમા, રાજા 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 સુમા રાજા. જય માળી.
બસ સુખડી ધરાવો, એક સામાન્ય એક સુખડી ધરાવો ને તો એટલો ભાવ રાખવો કે માં જે હતું અમે તને અર્પણ કર્યું છે તો પછી એવું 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 સામા અર્પણ તો હું તમને કરીશ. બસ એટલો ભાવ લઈને આવવાની જરૂર છે, એટલી શ્રદ્ધા રાખવાની જરૂર છે. તમે જેટલું ફરશો ને એટલા તમે દુઃખી થશો. હું એવું કહું છું, બેઠ્યા હોય તો બેસી રહેજો, મારા ઉપર વિશ્વાસ હોય તો કરે રાખજો. એક દાડો તમારી વેળા બદલવા હું આવીશ, આવીશ, આવીશ અને આવીશ.
બસ માં તમારા આશીર્વાદ.
સમય ગતો રહ્યો, કળિયુગ આવ્યો. હું એવું કહું છું કે સતયુગ લાવવો હોય તો મેલડી જોઈશે, સતયુગ લાવવો હોય તો મહાદેવ જોઈશે.
હા માળી. હા.
રામ તો દરેક જગ્યાએ થઈ ગયા, મહાદેવને એક લાવનારી હોય ને તો હું મેલડી છું.
સાચી વાતમાં. હા માળી, હા.
એટલે મહાદેવથી, ભગવાનથી, પરમાત્માથી મોટો કોઈ નથી. કોઈ ભગવાન કહે છે, કોઈ ખુદા કહે છે, કોઈ ઈશ્વર કહે છે, પણ હું એવું કહું છું કે હૃદયમાં જેને બેહાડ્યા છે એને બેહાડી રાખજો.
હા માળી. હા માં. હા.
જે ભજન કરો છો એનું કરી રાખજો, જેની સેવા કરો છો એની કરી રાખજો, જે દીવા કરો છો ને દીવા કરી રાખજો.
હા માં. હા માં. હા માળી.
મને એ દીવામાં તમે જોજો.
હા માળી.
જેટલો ભાવ તમારો હશે મારા પ્રત્યે કે તમારી માતા પ્રત્યે એટલું તમે સુખી થશો.
હા માં. હા માં.
જેટલો ભાવ તમારો વધતો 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 જશે એટલા જબરાના જોરાવર કામ કરવા હું અમૃતની માતા આવીશ.
વાહ માળી, ભલે માળી.
મેં તો એક સુખડી માગી છે, કારણ કે સુખડા આલવા છે.
હા માં, સાચી વાત માં.
મેં હોનાના રથ નથી માગ્યા, હોનાના મુગટ નથી માગ્યા. મેં નથી કીધું કે ગરબો લઈને આવજો. તમારો ભાવ છે ને, તમે કહો છો કે માએ નવું જીવન આપ્યું ને જીવન પરિવર્તન કર્યું છે.
હા માં, હા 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 માં, હા
હું તો એવું કહું છું કે તમને એવું લાગ્યું કે માએ કંઈક અમને આપ્યું તો આપણે માને રાજી કરવા જોઈએ ને, તો તમે ગરબો લાયા, તમે ઢોલ વાગતા ઢોલે આયા.
હા માં, હા માં, હા મારી, હા હા માં,
મેં દીકરા દીધા એ ઢોલ તો લઈને નથી આયા.
હા માં, હા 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 મારી માં,
મેં સંતાન આલ્યા તોય ઢોલ નથી આયા. એમને થવું જોઈએ કે માએ અમારા જીવન પરિવર્તન કર્યા, અમારા ઘરે દીકરો કે દીકરી નતા તો કંઈક માએ આલ્યું ને કંઈક અમને સુખ આલ્યું.
હા
તો આવું આનંદમય અમારું જીવન થયું હોય તો આપણે નાચતા ના જવાય, આપણે ગાતા ના જવાય, આપણા આનંદ કરતા કરતા માના સાનિધ્યમાં મંદિરે ના જવાય.
સાચી વાત. હા જવાય મારે, જવાય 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 જવાય.
તોય હું એવું કહું છું કે જેવું પરમાત્માએ તમને જ્ઞાન આપ્યું, કે તમે જેવું જ્ઞાન મેળવ્યું, કે તમને જેવી સમજણ છે, કે તમે જે ભણેલા છો એ તમે ભણ્યા છો, પણ માના પ્રત્યેક ભાવ રાખવો જોઈએ.
હા મારી, હા
નકર દીકરાનો જન્મ થાય તો ખબર છે ને, માંડવા નખાવશે, જાતરો કરાવશે.
હા મારી, હા હા
અને મેં શું કર્યું? મને શું આપી દીધું? કશું જ નહીં.
સાચી વાત.
પણ એમ કહું છું કે તમે કદાચ હસતા ગાતા આનંદ કરતા ખીલખીલાટ કરતા આવશો તો હું રાજી થઈશ,
હા હા મારી, હા
હું આનંદમાં આવીશ.
હા મારી,
મારો આનંદ એ જ તમારો ખુશી છે.
હા મારી, હા
હું તો મારા ભક્તોનો ભાવ છે ને, એટલે મારા ભક્તો છે ને મારા ઘેલા છે ને, હું ભક્તોની ઘેલી મેલડી છું.
હા મારી, હા
કોઈ ચામુંડ કહેશે, કોઈક મેલડી કહેશે, કોઈક મોમાઈ કહેશે, કોઈક બહુચર કહેશે, કોઈક સધી કહેશે, કોઈક ઝોપડી કહેશે, કોઈક જોગણીએ કહેશે, કોઈક શિકોતરે કહેશે. પણ હું એવું કહું છું કે આપણી જનતા તો માં એટલે માં જ કહેવાય.
માં જ કહેવાય, માં
માં એટલે માં. માં કોઈ દાડો દુઃખ દેતી નથી, પણ સંતાનો ભૂલા પડી ગયા ને એટલે માના રૂપ લેવા પડે.
નથી. સાચી વાત છે મારી.
માને કરવું પડે કે મારા દીકરા આજ મને ભૂલી ગયા છે તો હેડો થોડું દુઃખ દઉં.
હા સાચી વાત,
જો મારો દીકરો કદાચ મને યાદ કરી લે તો હું પાછી જીવન પરિવર્તન કરીશ.
સાચી વાત મારી.
પણ આજે દુનિયામાં બધા ફરતા થઈ ગયા. બે ભાઈ હોય તો એ કામ જોવડાવે છે ને એ કામ જોવડાવે છે.
હા મારી,
પણ એવું કહું છું કે બે ભેગા થઈને જે કુળદેવીનો દીવો છે એના કરો તો એ તમને તમારું જીવન પરિવર્તન કરી આલશે.
સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત.
માથી મોટું કોઈ નથી.
કોઈ નહીં માં, કોઈ નહીં માં.
અને માં ધરતી ઉપર છે એનું પ્રમાણ હું આયા પછી આલ્યું છે.
સાચી વાત મારી,
મેં આપ્યું છે કે પાવાગઢ જાઓ તો આ રૂપમાં મળીશ, મને ઓળખો તો ઓળખાય.
સાચી વાત, સાચી વાત,
શંખલપુરમાં જાઓ તો આ રૂપમાં મળીશ.
સાચી વાત.
હજારો વર્ષો લાખો વર્ષો થઈ ગયા, તમે સાંભળો છો. તમારા વડીલો ને તમારા વડવા કહીને ગયા કે સધી માના આવા રૂપમાં કોકને દર્શન આપ્યા હતા, આપ્યા હતા ને, કે શિકોતર માએ આવા દર્શન આપ્યા હતા, ચાવણ માતા આને મળી હતી.
હા
પણ એમ કહું છું કે આજે હું તો મળું છું, મને ઓળખો તો ઓળખાય.
હા માં, અમને મળ્યા તા માં.
હું ક્યાંય ગઈ નથી, કાંઈ જવાની નથી. હું મારા ભક્તોને, મારા દીકરા દીકરીઓના હૃદયમાં છું. જ્યાં સુધી મારા સુધી એમનો ભાવ છે ને ત્યાં સુધી હું એમના સુધી રહી.
હા હા મારી, હા
એટલે મેં કીધું છે કે હું પાવાગઢ વાળી કાળકા છું, પાવાગઢથી આવી છું.
હા માડી. હા માં.
કોઈ માતાને કોઈક લાવતું નથી, હૃદયથી આવનારી માતા છું ને હૃદયથી હું તો મારા ત્યાં ફરું છું.
માં.
અને હું તો મારા ભક્તોના આનંદ કરાવું છું.
હા માડી.
મારા ભક્તોને કોઈક દુઃખ હોય તો માર્ગ બતાડું છું, ભૂલી ગયા હોય તો માર્ગ બતાડું છું.
સાચી વાત માં.